બનાસકાંઠાના ડીસાના એરપોર્ટ ખાતે પીએમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને સીએમની ઉપસ્થિતિમાં આવાસ યોજના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા એરપોર્ટ ખાતે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યમાં 2.993 કરોડના ખર્ચે તૈયાર થયેલા 1,31,454 આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો કે જેમણે સરકારની અલગ અલગ યોજનાઓનો લાભ હેઠળ આવાસ બનાવવા અનેક યોજનાઓનો લાભ લઈ પાક્કા મકાનો બનાવ્યા છે, તેવા લાભાર્થીઓને પોતાનો આવાસ સુપરત કરવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીથી વર્ચ્યુઅલી જોડાઈ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આવાસ યોજનાનો લાભ લેનારા કેટલાક લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંવાદ કર્યો હતો. પીએમએ લાભાર્થીઓ સાથે કરેલી વાતચીતમાં લાભાર્થીઓને મળતી અલગ અલગ અનેક જગ્યાઓનો પૂરતો લાભ મળે છે કે કેમ તેનો પણ તાગ મેળવ્યો હતો. ડીસા એરપોર્ટ ખાતે હાજર રહેલા લાભાર્થીઓને સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રતિકૃતિ રૂપે આવાસોની ચાવી અર્પણ કરી લાભાર્થીઓને આવાસ સુપરત કર્યા છે. જોકે વર્ષોથી પાકા મકાનો બનાવવાનું સપનું જોઈ રહેલા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોનું પાકા મકાનનું સપનું સાકાર થતા પરિવારમાં ખુશીની લહેર પ્રસરી છે અને આવા પરિવારો આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને GUJARAT સરકારનો આભાર માની રહ્યા છે. Khengar Chauhan, GTV news, Deesa.